DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં સ્ટુડન્ટ વિઝા માટે જાણીતું નામ એટલે ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ. ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ દ્વારા એજ્યુકેશન એક્સ્પો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ છેલ્લા 23 વર્ષોથી કેનેડા, યુએસએ, યુકે તેમજ જર્મની અને અન્ય દેશોમાં સ્ટુડન્ટ વિઝા માટે ખૂબ જ જાણીતું નામ છે. અત્યાર સુધી 60,000થી વધુ વિદ્યાર્થીઓને વિદેશમાં સ્ટડી વિઝા પર મોકલવામાં આવ્યા છે અને તેઓને ત્યાં સ્થાયી થવામાં મદદરૂપ થયેલા છે. ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ દ્વારા તારીખ 10મી મે 2024ના રોજ એજ્યુકેશન એક્સપોનું હોટલ તાજ વિવાંતા, અકોટા ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર 16 દેશોમાંથી 150થી વધુ યુનિવર્સિટીના ડેલિગેટ્સ ઉપસ્થિત રહેશે. તેઓ વિદેશમાં ઉચ્ચ અભ્યાસ અર્થે જવા માંગતા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને માર્ગદર્શન આપશે, તેમજ કઈ રીતે વિદેશમાં અભ્યાસ થઈ શકે અને ત્યાં કઈ રીતે સેટલ થઈ શકાય તે વિશેની માહિતી પણ પૂરી પાડવામાં આવશે. ફ્યુચર લિંક કન્સલ્ટન્ટના ડાયરેક્ટર સંતોષભાઈએ જણાવ્યું હતું કે ફ્યુચર લિંક કન્સલ્ટન્ટની ભારતભરમાં 10 ઓફિસ આવેલી છે અને આવનારા 2024માં ભારતભરમાં કુલ 25 ઓફિસ કરવાની તેઓની તૈયારી છે. તેઓની કેનેડા અને યુએસએમાં પણ સંપૂર્ણ સુવિધાયુક્ત ઓફિસ આવેલી છે. 2024માં વિદેશમાં યુકે અને જર્મનીમાં પણ ફ્યુચર લિંક કન્સલ્ટન્ટની ઓફિસ શરૂ કરવા જઈ રહ્યા છે, જેથી જેઓ ભારતમાંથી ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ દ્વારા સ્ટુડન્ટ વિઝા કે અન્ય વિઝા મેળવીને વિદેશમાં આવે છે, તો તેઓને કોઈક મદદની જરૂર હોય તો તેઓ વિદેશની ફ્યુચર લિંક કન્સલ્ટન્ટની ઓફિસનો સંપર્ક કરી શકે. આ એજ્યુકેશન એક્સપો 2024નું આયોજન વડોદરા, ભરૂચ અને આણંદ એમ ત્રણ શહેરમાં કરવામાં આવ્યું છે. આ માટે અત્યારથી જ 1000થી પણ વધુ વિદ્યાર્થીઓ દ્વારા રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યું છે.
ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ્સ એ વર્લ્ડ એજ્યુકેશન એક્સપો ઓર્ગેનાઇઝ કર્યું છે અને એના માટેનું આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. વર્લ્ડ એજ્યુકેશન એક્સપો ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ્સ ત્રણ સિટીમાં કરી રહ્યો છે, વડોદરા, આણંદ અને ભરૂચમાં, જે શરૂ થશે કાલથી. 10 તારીખે હોટલ તાજ વિવંતા વડોદરામાં થશે, 11 તારીખે આણંદમાં હોટલ બ્લુ આઈવીમાં થશે અને 12 તારીખે ભરૂચ સિટીમાં હોટલ હયાત પ્લેસમાં થશે. આ વર્લ્ડ એજ્યુકેશન એક્સપોમાં 16 દેશોના 75થી પણ વધારે રિપ્રેઝેન્ટેટિવ્સ અલગ અલગ કોલેજ, યુનિવર્સિટીના આવી રહ્યા છે, જે 150થી વધારે ઇન્સ્ટિટ્યુશન્સની માહિતી સ્ટુડન્ટ્સ અને એના પેરેન્ટ્સને વન ટુ વન આપશે.
આ ઇન્ટરનેશનલ વર્લ્ડ એજ્યુકેશન એક્સપો એના માટે છે જે વિદ્યાર્થીઓ બહાર વિદેશમાં ભણવા જઈ માંગી રહ્યા છે અને એ લોકોને જે પણ સવાલો હોય એ અહીંયા વર્લ્ડ એજ્યુકેશન એક્સપોમાં આવીને માહિતી મેળવી શકે છે.
આજે એક્સપો કરવાનું કારણ અને કેટલી રજિસ્ટ્રેશન કેટલું થયું છે?
વર્લ્ડ એજ્યુકેશન એક્સપોમાં અમારે ઘણું સારું પ્રતિસાદ મળ્યું છે. હમણાં સુધી 1000થી વધારે વિદ્યાર્થીઓએ વર્લ્ડ એજ્યુકેશન એક્સપોમાં રજિસ્ટ્રેશન કરાયું છે અને જે પણ વિદ્યાર્થીને હજુ રજિસ્ટ્રેશન કરવાનું બાકી હોય એ બધાને અમે રિક્વેસ્ટ કરીશું કે તમે અમારા વેબસાઇટ ઉપર www.futurelinkconsultants.com કાં તો પછી અમે વોટ્સએપ કરી શકો છો 9998224688 ઉપર અને અમે તમારે રજિસ્ટ્રેશન લિંક મોકલી આપીશું અને તમે રજિસ્ટર કરી શકો છો. જે પણ વિદ્યાર્થીઓ વર્લ્ડ એજ્યુકેશન એક્સપોમાં રજિસ્ટ્રેશન કરી રહ્યા છે એ લોકોને પેરેન્ટ્સ સાથે તમે આવી શકો તો પ્લીઝ તમારા પેરેન્ટ્સને લઈને આવજો અને સાથે સાથે તમારા બધા એકેડેમિક ડોક્યુમેન્ટ્સ અને સાથે તમે કોઈ પણ ઇંગ્લિશ પ્રોફિશિયન્સી ટેસ્ટ આપી હોય તો એ રિઝલ્ટ પણ લઈને આવજો.
આ 16 દેશોનું છે, વેરી બિગ ઇવેન્ટ, એનું મુખ્ય કારણ શું રહેશે?
હાલમાં બધી જગ્યાએ, બધી ન્યૂઝમાં પણ આજકાલ વાતો ચાલી રહી છે કે ઘણી બધી કન્ટ્રીઝમાં સ્ટુડન્ટની ટ્યુશન ફી વધી ગઈ છે, કાં તો ઘણી બધી કન્ટ્રીઝમાં એકોમોડેશનના ઘણા બધા પ્રોબ્લેમ થઈ રહ્યા છે, કાં તો પછી ક્યાંક વિઝા રિજેક્શન રેશિયો હાઈ થઈ ગયો છે. હમણાં હાલમાં ન્યૂઝ આવ્યા હતા કે એક કન્ટ્રીમાં સ્પાઉસ વિઝા કેન્સલ કરી નાખ્યા છે, હવે હાલ આગળથી સ્પાઉસ વિઝા મળશે નહીં. આવા ઘણા બધા ચેન્જીસ થઈ રહ્યા છે રૂલ્સ રેગ્યુલેશન્સમાં અને અમારે લાગે છે કે આટલા બધા ચેન્જીસ જે થઈ રહ્યા છે એની વચ્ચે સ્ટુડન્ટ્સને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને એ લોકોને ખબર નહીં પડતી કે કયા દેશમાં એ લોકોનું વધારે સારું ભવિષ્ય બની શકે છે. આ બધી કન્ટ્રીઝ જે પણ આવી રહે છે એ બધી કન્ટ્રીઝના રેપ્સ સ્ટુડન્ટ્સને અને એના વાલીઓને બધાને પૂરેપૂરી જાણકારી આપશે, જેથી વિદ્યાર્થીઓ અને એના વાલીઓને ડિસિઝન લેવાનું બહુ ઇઝી થઈ જશે કે ક્યાં ભવિષ્યમાં એમના છોકરાઓને ભણવા માટે મોકલવું જોઈએ.
આ રજિસ્ટ્રેશન ફ્રી છે કે આનું કંઈ લીધું છે તમે?
રજિસ્ટ્રેશન કમ્પ્લીટલી ફ્રી છે, કોઈ પણ અમારી ફીસ નથી. ત્યાં આવ્યા પછી પણ રિપ્રેઝેન્ટેટિવને મળવાનું કોઈ ફીસ નથી. ખાલી હું ફરીથી રિપીટ કરીશ કે બધાને રજિસ્ટ્રેશન કરવાનું બહુ જરૂરી છે. રજિસ્ટ્રેશન વગર એ પોસિબલ નથી. સાથે સાથે તમારે બધા એકેડેમિક ડોક્યુમેન્ટ્સ અને તમારી ઇંગ્લિશ પ્રોફિશિયન્સી ટેસ્ટ આપી હોય કે બુક કરાવી હોય તો એનું પ્રૂફ લઈ આવવાનું જરૂરી છે.
રજિસ્ટ્રેશન કરાયેલા જે પણ વિદ્યાર્થીઓ હશે, ફ્યુચર લિંક તરફથી તેમને શું લાભ મળશે?
ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સે આ આટલું મોટું આયોજન કર્યું છે. હમણાં સુધી કોઈ પણ હાલ સુધી તો ગુજરાતમાં કે અમે કહીએ કે આખા ઇન્ડિયામાં કોઈએ આટલું મોટું ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું નથી. અમે આ ઇવેન્ટ કરી રહ્યા છીએ તાકી સ્ટુડન્ટ્સનું ભવિષ્ય ઉજ્જવલ બને અને આ જ અમારું મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો છે પહેલાંથી જ. હમણાં પણ જે પણ વિદ્યાર્થીઓ આ વર્લ્ડ એજ્યુકેશન એક્સપોમાં ભાગ લેશે અને ત્યાં આવીને રજિસ્ટ્રેશન કરાવશે, એમના માટે અમે ખાસ ઓફર્સ રાખી છે, જેમાં અમે ફ્રી આઈએલ્ટ્સ કોચિંગ આલવાના છે, ફ્રી આઈએલ્ટ્સ માસ્ટર ક્લાસ આલવાના છે. પેરેન્ટ્સની ઈચ્છા હોય કે એ લોકો પણ ત્યાં વિઝિટ કરે, એમના છોકરાઓને જઈને મળે, એમના માટેનું ખાસ ફ્રી પેરેન્ટ્સ વિઝા પણ પ્રોસેસિંગ કરી આપીશું અને ઘણા બધા સ્ટુડન્ટ જે એલિજિબલ થશે એ લોકોને ફ્રી લેપટોપ પણ મળશે. આવી બધી અમે ઓફર્સ સ્ટુડન્ટ્સ માટે રાખી છે.
Thank you so much.